વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર થ્રીની અંદર ત્રણ પોઈન્ટ બે સ્વાધ્યાયમાં દાખલા નંબર બે અને ત્રણ જોઈએ. દાખલા નંબર બેની અંદર બે સમીકરણ આપેલા છે અને એનો ઉકેલ શોધી અને એમની કિંમત શોધવાની છે. તો આમાં બધા દાખલાઓની અંદર આદેશ નિરૂપણનો રીતનો ઉપયોગ કરવાનો છે. આમ તો મિત્રો, સમીકરણમાં બનાવવા માટે અને ઉકેલ માટે તમને લોપની રીત સરળ પડે. પરીક્ષાની અંદર જો કોઈ રીતનું ન નામ આપેલું હોય તો હંમેશા લોપની રીતે દાખલોનો ઉકેલ કરવો. પણ આદેશની રીતના દાખલા છે એટલે મેં આદેશની રીતથી ઉકેલ શોધેલા છે, પણ આ જ દાખલા આપણે લોપની રીતથી કરી તો સરળ પડે અને એકચ્યુઅલ જવાબ આવે છે, બરાબર છે? તો આવા દાખલાઓ તમે લોપની રીતથી પણ કરી શકો છો, બરાબર? આ તો આદેશની રીતનું ચેપ્ટર છે એટલે આદેશની રીતે કર્યા છે. બાકી લોપની રીતે કરવો તો એના પછી લોપનું છે તો લોપની રીતે થઈ શકે. કોઈ પણ દાખલા આલેખની રીતે અને લોપની રીતે થઈ શકે છે. એટલે જે ઇઝી પડતો હોય એ રીતથી આપણને અથવા તમને જે રીત ફાવતી હોય એ રીતથી દાખલાનો ઉકેલ કરવો. તો મિત્રો, આ બે સમીકરણો આપણે આદેશની રીતે ઉકેલ મેળવીએ તો કોઈ પણ એક સમીકરણને આપણે એક્સ કે વાય સ્વરૂપમાં ફેરવવું પડે. તો સમીકરણ આ એક છે એને આપણે એક્સ સ્વરૂપમાં ફેરવીએ તો ટુ એક્સ આ બાજુ જાય, થ્રી વાય આ બાજુ જાય જમણી બાજુ, તો ટુ એક્સ બરાબર અગિયાર ઓછા થ્રી વાય રહે. તો એક્સની કિંમત શોધવાની છે કે આ બગડો છે એ ગુણાકારનો સંબંધ ધરાવે છે, એ સામેના પદની નીચે ભાગાકાર તરીકે આવશે. એક્સ બરાબર અગિયાર ઓછા ત્રણ વાય છેદમાં બે મળે. હવે આની કિંમત છે એ આપણે સમીકરણ બેમાં મૂકશું. સમીકરણ એકને આપણે એક સ્વરૂપ બનાવી છે તો એની કિંમત હંમેશા સમીકરણ બેમાં મૂકવાની. તો સમીકરણ બેની અંદર આપણે આ સમીકરણ બે છે તો ટુ એટલે ટુ, એક્સ એટલે અગિયાર ઓછા ત્રણ વાય છેદમાં બે અને ઓછા ફોર વાય એમને એમ, ઓછા ચોવીસ એમને એમ. તો આ બે ઉડી ગયા મિત્રો, આ સહગુણક તરીકે છેદમાં ઉડી ગયા એટલે ખાલી અગિયાર ઓછા ત્રણ વાય રહ્યા, ફોર વાય અને ઓછા ચોવીસ. ઓછા ઓછા વત્તા થાય તો ઓછા થ્રી વાય ને ઓછા ફોર વાય ઓછા સાત વાય આવે, વત્તા સાત વાય ના આવે, ધ્યાન રાખજો. ઓછે ઓછે વત્તા, પણ મોટી સંખ્યાનું નિશાન અહીં લાગે. અને વત્તા અગિયાર આ બાજુ આવે તો ઓછા અગિયાર થાય. આ ઓછા ચોવીસ છે, આ ઓછા અગિયાર છે, એટલે ઓછે ઓછા વત્તા થશે, ઓછા પાંત્રીસ થશે. સાત વાય બરાબર ઓછા પાંત્રીસ, તો ઓછા તો વાય બરાબર ઓછા પાંત્રીસ ને ઓછા સાત નીચે આવશે, સાત પચાસ પાંત્રીસ, ઓછા ભાગ્યા ઓછા એટલે વાય બરાબર વત્તા પાંચ આવશે. તો સમીકરણ એકની અંદર વાય બરાબર પાંચ મૂકી દઈએ તો બે એક્સ બે એક્સ થ્રી વાયને બદલે વાયની જગ્યાએ પાંચ મૂકશું એટલે ત્રણ પાંચ બરાબર અગિયાર, તો પાંચ તેરી પંદર, તો ટુ એક્સ બરાબર પંદર આ બાજુ આવે એટલે ઓછા પંદર થાય, તો ટુ એક્સ બરાબર ઓછા ચાર થાય. તો એક્સ બરાબર ઓછા ચાર નીચે વત્તા બે આવે તો વચ્ચે ઓછા ઓછા બે થાય, તો એક્સ બરાબર ઓછા બે મળે અને વાય બરાબર પાંચ કિંમત મળે. હવે એ જે કિંમત મળી છે એના ઉપરથી આપણે વાય બરાબર એમ એક્સ વત્તા થ્રી થાય એવું કરવાનું છે. તો મિત્રો વાય અને એક્સની કિંમત મૂકી દઈએ તો એમની કિંમત ઓટોમેટિકલી મળી જાય. આપણી પાસે વાયની અને એક્સની કિંમત મળેલી છે, વાય બરાબર પાંચ ઓછા બે, તો વાય બરાબર પાંચ છે, તો આ અહીંયા તમે એક્સની કિંમત ઓછા બે મૂકો તો પાંચ જવાબ આવવો જોઈએ. તો આપણે વાય વાય બરાબર પાંચ, એમ ઓછા બે ત્રણ, તો પાંચ બરાબર એમ ઓછા વત્તા બે વત્તા ત્રણ અને ટુ એમ બરાબર ત્રણ ઓછા પાંચ. એટલે મિત્રો આની કિંમત આપણે વાયની જગ્યાએ પાંચ મૂકીએ છીએ, એમ એટલે એમ રાખીએ છીએ, એક્સની જગ્યાએ ઓછા બે મૂકીએ છીએ અને વત્તા ત્રણ મૂકીએ છીએ, બરાબર છે. એટલે કે આપેલ સમીકરણની અંદર ચલ વાય અને ચલ એક્સની કિંમત મૂકી તો પાંચ બરાબર બે ગુણ્યા એમ ઓછા બે એમ થાય અને વત્તા ત્રણ થાય, તો ટુ એમ બરાબર વત્તા પાંચ છે, આ બાજુ આવે તો ઓછા પાંચ થાય, તો એમ બરાબર આ પાંચમાંથી ત્રણ ગયા તો ઓછા બે અને આ ગુણાકારનો સંબંધ ધરાવે અહીંયા ભાગાકાર એટલે ઓછા બે ભાગ્યા બે વચ્ચે ઓછે ઓછા માઇનસ વન થશે, બે બે ઉડી ગયા. હવે એમ બરાબર ઓછા વન થાય. હવે મિત્રો આ સમીકરણની અંદર તમે એમ બરાબર ઓછા એક મૂકો એટલે વાયની કિંમત આવી જાય. જો સમાધાન કરીએ, વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ છે તો તેમાં એમ બરાબર એક ઓછા એક મૂકી દો, ઉપરોક્ત સમીકરણનું સમાધાન થઈ જાય છે. વાય બરાબર એમની કિંમત ઓછા એક, એક્સની કિંમત ઓછા બે અને ત્રણ, ઓછા બે ગુણ્યા ઓછા એક એટલે વત્તા ત્રણ થાય, સોરી ઓછા બે ગુણ્યા ઓછા એક એટલે ઓછા બે થાય અને વત્તા ત્રણ આ છે, બે ત્રણ પાંચ, વાય બરાબર પાંચ મળે છે, જે એની કિંમત છે. અહીંયા પણ વાય બરાબર પાંચ આવી ગયા છે, એટલે આપણું એમની કિંમત સાચી છે, એનું એમનું સમાધાન થઈ જાય છે. એટલે કે આપણને એક્સ અને વાયની જે કિંમત શોધવાની છે એના ઉપરાંત એક સમીકરણ બીજું પણ આપ્યું છે, એમાં એમની કિંમત શોધવાનું કીધું છે. તો જે સમીકરણ આપેલું છે એમાં વાય અને એક્સની કિંમત મૂકી દો જે આપણને મળી છે તે, એ સમીકરણની અંદર આપણે વાયની કિંમત પાંચ મૂકી અને એક્સની કિંમત ઓછા બે મૂકી, એના ઉપરથી આપણને એમની કિંમત ઓછા એક મળી. જે આ સમીકરણમાં ઓછા એક મૂકો તો વાયની કિંમત પાંચ આવી જોઈએ, તો વાયની કિંમત પાંચ આવે છે, જે આપણું સમાધાન થાય છે. મિત્રો આ દાખલો અહીંથી થોડુંક વધારે છે, બાકી પરીક્ષામાં આટલું જ પૂછાય છે.
ધ્યાનમાં રાખજો. હવે પ્રશ્ન દાખલા નંબર ત્રણમાં બધા કૂટ પ્રશ્નો છે, બરાબર? કૂટ પ્રશ્નો ઉપરથી આપણે સમીકરણ બનાવવા પડે અને સમીકરણનો ઉકેલ શોધીને આપણે કરવું પડે. તો પહેલો કૂટ પ્રશ્ન છે, બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે સંખ્યા શોધો. તો આપણે બે સંખ્યાઓ ધારવી પડશે. તફાવત કીધો છે એટલે એક મોટી ધારવી પડે, એક નાની ધારવી પડે, એના વગર તફાવત આવી શકે નહીં. એટલે ધારો કે મોટી સંખ્યા એક્સ અને નાની સંખ્યા વાય છે, તો બેનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે બાદ બાકી, તો મોટીમાંથી નાની બાદ કરો અને બરાબર છવ્વીસ લખી નાખો એટલે સમીકરણ એક થયું. બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે એટલે એક સંખ્યા મોટી ધારી એક્સ, નાની ધારી વાય, એટલે મોટીમાંથી નાની બાદ કરીએ તો છવ્વીસ છે એમ તો કહી દીધું છે. એક સમીકરણ બની ગયું. પછી એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, આપણે એક સંખ્યા એક્સ, બીજી સંખ્યા વાય, ત્રણ ગણી છે, સામે ત્રણ વાય મૂકી દો. એક સંખ્યા એટલે એક્સ, એના કરતાં ત્રણ ગણી છે બીજી સંખ્યા, તો વાયની આગળ ત્રણ મૂકી દો એટલે એક્સ બરાબર ત્રણ વાય, સમીકરણ બે આવે. હવે લોપની રીતે શોધવું હોય તો આપણે સમીકરણને વ્યાપક આપણે એક સ્વરૂપમાં ફેરવાની જરૂર નથી. સમીકરણ બે પોતે એક સ્વરૂપમાં જ છે. આ એક્સ બરાબર ત્રણ વાય આપેલા છે, તો સમીકરણ એકમાં એક્સ બરાબર ત્રણ વાય મૂકી દો, તો સમીકરણ એક્સમાં આપણે એક્સ બરાબર ત્રણ વાય મૂકીએ, બરાબર છે? તો એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ છે, તો ત્રણ વાય ઓછા વાય બરાબર છવ્વીસ થાય, કારણ કે એક્સની કિંમત ત્રણ વાય આપેલી છે. તો આપણે એક્સની કિંમત ત્રણ વાય લખી, ઓછા વાય એટલે ઓછા વાય છવ્વીસ, ત્રણ વાયમાંથી એક વાય જાય તો બે વાય છવ્વીસ, તો વાય બરાબર છવ્વીસ નીચે બગડો આવે, ઉડાડો બે, તેર દુ છવ્વીસ, તો વાય બરાબર તેર મળે. વાય બરાબર તેર છે એ બીજા સમીકરણમાં મૂકી દો, એ તેર તરી ઓગણચાલીસ આવી જશે, બરાબર છે? તો એક્સ બરાબર થ્રી વાય સમીકરણ બેમાં તેમાં વાય બરાબર તેર મૂકતા એક્સ બરાબર ત્રણ, વાયની જગ્યાએ તેર, એક્સ બરાબર ઓગણચાલીસ મળે. આ મોટી સંખ્યા ઓગણચાલીસ, નાની સંખ્યા તેર મળે છે, એટલે માંગેલી સંખ્યા ઓગણચાલીસ તેર છે. તાળો મેળવવો હોય તો આપણે મિત્રો મેળવી શકીએ. કોઈ પણ સમીકરણમાં તાળો મળી જાય, આમાં પણ મેળવ્યો, આમાં પણ મેળવ્યો, બરાબર છે? એમ કે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે, ઓગણચાલીસમાંથી તેર બાદ કરવો છવ્વીસ આવે. બીજી સંખ્યાથી એક સંખ્યા બીજી સંખ્યા કરતાં ત્રણ ગણી છે, તો આના કરતાં ત્રણ ગણી, તેર તરી ઓગણચાલીસ, ત્રણ ગણી થઈ, એટલે આપણો તાળો મળી રહે છે, એટલે આપણો દાખલો સાચો છે. પરીક્ષામાં કૂટ પ્રશ્નનો તાળો હંમેશા મેળવવાનો, તમને ખબર પડી જ જશે, બરાબર છે? એટલે દાખલો સાચો છે ખોટો આપણે પોતે નક્કી કરી શકીએ. ત્રીજો બીજો દાખલો છે ત્રીજાનો, બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં અઢાર અંશ મોટો હોય તો તે પૂરક ખૂણો શોધો. મિત્રો કોટિકોણનો સરવાળો નેવું અંશ થાય એટલે પૂરક કોણનો સરવાળો કેટલો થાય? એકસો એંસી અંશ. આપણે ભૂમિતિમાં ભણી ગયા છે.
તો અહીંયા પૂરક કોણ છે એમાં બે ખૂણા તમે ધારી લો, બંને ખૂણામાં એક મોટો ખૂણો એક્સ ધારો અને નાનો ખૂણો વાય ધારો, તો બંને ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. તમને કેમ કે એકસો એંસી અંશ આવ્યા ક્યાંથી? તો પૂરક ખૂણો સરવાળો હંમેશા એકસો એંસી અંશ થાય, માટે આપણે મોટો વત્તા નાનો ખૂણો બરાબર એકસો એંસી અંશ કરી શકીએ. બીજું કહે છે કે નાના ખૂણા કરતાં અઢાર અંશ મોટો છે. મોટો ખૂણો એટલે એક્સ, નાના કરતાં અઢાર મોટો એટલે વાય વત્તા અઢાર બીજું સમીકરણ બને. નાના કરતાં અઢાર મોટો છે એટલે નાનો વાય છે, અઢાર ઉમેરી દો એટલે બે સરખું થઈ જાય, એક્સ બરાબર વાય વત્તા અઢાર સમીકરણ મળે. આમાં પણ આપણે જો આદેશની રીતમાં એક સ્વરૂપ ફેરવાની જરૂર નહીં પડે. આ બીજું સમીકરણ એક સ્વરૂપમાં છે, એક્સની જગ્યાએ ઉપલા સમીકરણમાં તમે વાય વત્તા અઢાર મૂકી દો, તમારો જવાબ આવી જાય. તો સમીકરણ એકમાં વાય વત્તા અઢાર મૂકીએ તો અહીંયા એક્સ એની જગ્યાએ આપણે મૂકશું વાય વત્તા અઢાર, વાય વાય અને એકસો એંસી એકસો એંસી, તો વાય વાય ટુ વાય અને અઢાર આ બાજુ કરી તો માઇનસ ટુ વાય બરાબર એકસો એંસીમાંથી અઢાર જાય તો એકસો બાસઠ, વાય બરાબર એકસો બાસઠ છેદમાં બે, તો ઉડાડીએ છીએ તો બે અઠાર સોળ ને બે એક બે એટલે એક્યાસી થાય, એટલે વાય બરાબર એક્યાસી મળે. વાય બરાબર એક્યાસી છે એ બેમાં મૂકી દો અહીંયા, અહીં એક્યાસી ને અઢાર નવ્વાણું થઈ જાય, જવાબ આવી જાય. વાય બરાબર એક્યાસી વત્તા અઢાર બરાબર નવ્વાણું થાય, તો એક ખૂણો નવ્વાણું અને નાનો ખૂણો એક્યાસીનો થાય, બંનેનો સરવાળો કરો એકસો એંસી અંશ આવે છે, બરાબર છે. તો સારો પણ મળી જાય છે. તો આ રીતે મિત્રો આપણે ત્રણ પોઈન્ટ બેના ત્રણ દાખલા ગણીએ છીએ. છેલ્લો દાખલો છે ત્રીજો, એટલે હવે બે ત્રણ બાકી છે તે નેક્સ્ટ વિડીયોમાં આપણે પૂરો કરશું અને પછી લોકનીતિ ચાલુ કરશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.